Audio Jungle.
જય લીંબત, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપનું શાનદાર સ્વાગત કરું છું. અત્યારે આપણા નાઈ વાળંદ સમાજ માટે આપણું જે વર્તમાન કાર્ય છે એ શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર માટે આપણે સૌ ઘણી મહેનત કરી રહ્યા છીએ. તો હવે જો સ્વાસ્થ્ય બાબતે આપણે વિચારીએ તો આપણા સૌનું સ્વાસ્થ્ય સારું હશે તો આપણે સમાજનો વિકાસ કરી શકીશું. એટલા માટે શિક્ષણની સાથે સ્વાસ્થ્ય પણ ખૂબ જ જરૂરી છે. તો અત્યારે આપણે આપણા સમાજમાં કોઈ પણ ભાઈ નિસહાય હાલતમાં હોસ્પિટલાઇઝ હોય તો આપણે તેમને યથાશક્તિ મહેનત, મદદ કે સહાય આપણા વાળંદ સમાજ તરફથી આપણે કરતા હોઈએ છીએ. તો અત્રે નિલેશભાઈ જયેશભાઈ દુદકિયા એમનો એક કિસ્સો મારી સમક્ષ આવ્યો છે અને આજે એમના પર એક ભાતૃભાવ ઉત્પન્ન થવાથી એમને અમારી SAMAJ DARSHAN CHANNELના મારફતે આપણે એક સહાય કરવા માટે આ વીડિયો અત્યારે હું એક જારી કરી રહ્યો છું કે નિલેશભાઈ જેઓ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વતની છે અને હાલ તેઓ અમદાવાદ વસ્ત્રાલ મુકામે રહે છે. દુદકિયા પરિવારના આ વાળંદ નિલેશભાઈની ઉંમર અત્યારે 28 વર્ષ છે અને અમદાવાદમાં સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ થયેલા છે. નિલેશભાઈને જીબીએસ નામનો વાયરસ થઈ ગયો છે, જે ડૉક્ટરના કહેવા પ્રમાણે 1000 વ્યક્તિમાંથી એકાદ વ્યક્તિને થાય છે. તો અત્યારે યથાશક્તિ આપ સૌ આ બાબતે સહાય કરો એવી એક મારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી હું આપ સૌને એક નમ્ર અરજ કરું છું. બીજું કે આ નિલેશભાઈને 2.5 વર્ષની નાની દીકરી પણ છે અને એમની પાસે જે કંઈ સગવડ હતી, જે કોઈ પૈસા હતા તે હોસ્પિટલમાં તમામ પૈસા વપરાઈ ગયા છે. અત્યારે એમનો રોજનો ખર્ચ 80,000થી 1 લાખ રૂપિયાનો એમનો રોજનો ખર્ચ છે. તો ડૉક્ટરના કહેવા મુજબ આ ટ્રીટમેન્ટનો ટોટલ ખર્ચ 8થી 10 લાખ રૂપિયાનો થાય છે. તો સમાજના આપણે ભાઈઓએ આવી એક આ નિલેશભાઈને મદદ કરવાની ઘડી આવી ગઈ છે. તો આપ સર્વને ફરીવાર હું પણ નિલેશભાઈના પરિવાર વતી એક વિનંતી કરવા માગું છું કે આપ અહીંયા જે હું એમનો એકાઉન્ટ નંબર મૂકું છું, એમનું સ્કેનર પણ મૂકું છું, તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કોઈ 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા નિલેશભાઈના એકાઉન્ટમાં આપ પે કરી શકો છો. અત્યારે આ કેસ અંગે કોઈને જો ખાતરી કરવી હોય તો તેઓ ખાતરી કરી શકે છે અને એમનો અહીંયા ફોન નંબર મૂકું છું. એ ફોન નંબર ઉપર આપ એમને ફોન કરી અને એમના સમાચાર પૂછી અને એમને તમે યથાશક્તિ સહયોગ કરી શકો છો. નીચે એમના એકાઉન્ટ નંબર, એમનું જે QR કોડનું સ્કેનર છે એ પણ અહીંયા હું તમને મૂકું છું. તો ફરીવાર હું વાળંદ સમાજના સમસ્ત ગુજરાતમાં વસતા વાળંદ સમાજના ભાઈઓને એક અમારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી આપ સૌને નમ્ર અરજ કરી રહ્યો છું કે આ નિલેશભાઈને યથાશક્તિ મદદ કરજો. એ આપણો ભાઈ છે અને કોઈ પણ આપણો ભાઈ જ્યારે પણ આવી નિસહાય હાલતમાં જ્યારે હોસ્પિટલાઇઝ હોય ત્યારે મારી તમારી આપણા સૌની એવી ફરજ બને કે આપણે સૌ તેમને યથાશક્તિ એક સહયોગ કરી અને આપણા ભાઈને સજીવન મતલબ સારો કરી અને આપણી સાથે હળી મળી અને એ પણ આવા કાર્યોમાં જોડાય એવી આપણી સમાજ માવતર પાસે જો એક ભાઈ આવી એક અરજ કરતો હોય અને એ આપણને આટલી એક રાવ નાખતો હોય તો મારી તમારી આપણા સૌની ફરજ બને કે આપણે સૌ એમને મદદ કરીએ. મિત્રો, આવા કિસ્સા અવારનવાર આપણા સમાજની સમક્ષ આવતા હોય છે અને આપણે સૌ એમને એક યથાશક્તિ મદદ પણ કરતા હોઈએ છીએ. વિશેષમાં હમણે તમને કહું તો મહિના બે મહિના પહેલા એક મદારી સમાજનો વીડિયો દરેક વોટ્સઅપ ગ્રુપમાં વાયરલ થયો હતો. એ તમે સૌએ જોયો હશે, જાણ્યો હશે, સાંભળ્યો હશે કે એક નાનકડો મદારી સમાજનો કોઈ પણ વ્યક્તિ જ્યારે હોસ્પિટલાઇઝ હોય છે ત્યારે મદારી સમાજ એટલે કે જે બહાર વિચરતી કોમ છે એવો એમના સમાજના પ્રમુખને જ્યારે જાણ કરે છે ત્યારે એમના પ્રમુખનું એ વિડીયોમાં મતલબ એવું એક પોસ્ટર પણ આવ્યું હતું વીડિયો સાથે. એમાં એમનું એવું કહેવું હતું કે અમારો સમાજ બહુ નાનકડો સમાજ છે અને લગભગ 1000ની વસ્તી ધરાવતો એ સમાજ છે, પણ જ્યારે આવો કોઈ કિસ્સો જ્યારે એમના સમક્ષ આવતો હોય છે ત્યારે સમાજના દરેક વ્યક્તિ પાસેથી પર ડે એટલે કે રોજના 10 રૂપિયા ઉઘરાવી અને દરેકે દરેક વ્યક્તિ રોજના 10 રૂપિયા આપે છે તો 1000 માણસના રોજના 10 રૂપિયા લેખે એમ કે 8-10 હજાર રૂપિયાની મદદ એને એ જે દર્દી હોય છે એમને થતી હોય છે. અને એમનો એવો હેતુ છે કે અમારો કોઈ પણ ભાઈ કોઈ મોટા દેવામાં, કોઈ મોટા ખર્ચામાં ના ઉતરી જાય એટલે અમે મદારી સમાજ રોજના 10-10 રૂપિયા લેખે ઉઘરાવી અને અમે ભાઈને મદદ કરીએ છીએ. તો જો આટલો નાનકડો સમાજ વિચરતી કોમ જેને કહેવાય, જો એ આટલી મદદ કરી શકતો હોય તો આપણે તો બધા સમસ્ત ગુજરાતભરના નાઈ વાળંદ સમાજ આપણે બધા સક્ષમ છીએ અને આપણે કોઈને 100, 200, 500 રૂપિયાની મદદ કરી શકીએ તેવા છીએ અને તે પણ આપણા ભાઈને જ કરવાની છે. તો ફરીવાર હું આપ સૌને એક વિનંતી કરું છું કે આપ સૌ યથાશક્તિ નિલેશભાઈને તમારાથી જે થાય એટલી યથાશક્તિ કરજો. અને આ એક એવું પુણ્યાર્થનું કામ છે કે જો નિલેશભાઈ ભગવાનની, માતાજીની કૃપાથી, મા લીંબચની કૃપાથી ફરીવાર એમના નવજીવનમાં આવી જશે તો એમની જે 2.5 વર્ષની નાની બાળકી છે, એમના પત્ની, એમના મા બાપ, બધાની દુઆ તમને મળશે, મળશે ને મળશે. તો નિલેશભાઈનો એકાઉન્ટ નંબર, એમનું સ્કેનર અહીંયા રજૂ કરું છું. આપ એના ઉપર સંપર્કો કરી, એમના ઉપર સમાચાર પૂછી, જાત તપાસ કરીને આપનું મન કે આપનો વિશ્વાસ કે તો આપ એમને નાનકડી એવી મદદ કરજો એવી હું SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી શ્રી આરજી લિંબાચિયા આપને વિનંતી કરું છું. જય લીંબાચ. મારો સમાજ ઉપર પરમાત્માની, મા લીંબચની કાયમ અસીમ કૃપા બની રહે તેવી હું પણ માતાજી પાસે એક પ્રાર્થના કરું છું. અંતમાં આપ સૌનો આરજી લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL, Ahmedabad. જય માતાજી.